ઠાકર ના ચાકર, અમે ઠાકર ના ચાકર, મારી ભેડો છે ભગવાન, યમને શાની રે ફિકર.
તો દર્શક મિત્રો, ગીતાબેન રબારીના આ શબ્દો એકદમ એન્જલબેન ઉપર સૂટ કરી રહ્યા છે અને મારો ભેળો છે ભગવાન, અમને શાની રે ફિકર, જાણો કે ના જાણો એન્જલબેન માટે જ ગાયા હોય. તો મિત્રો, હજુ તો ગીતાબેન રબારીએ પૂરેપૂરું ગીત ગાયું તે તમે વિડીયોની અંદર આગળ હું બતાવીશ. તમે એક ક્લિપ જોજો અને પછી વિચારજો કે મિત્રો, ગીતાબેન રબારીએ જાણે આ દંડવત કરતી છોકરી માટે જ ગીત ના ગાયું હોય એવું એકદમ લાગી રહ્યું છે. તો જુઓ તમે પહેલાં ગીતાબેન રબારીનો વિડીયો.
જન્મ્યો તું જેલમાં, માલ્યો તું મહેલમાં, આ દોરંગી દુનિયાના ખેલમાં બેહજો મારી વેલમાં.
હા ગીતાબેન, હા, તમારા આ શબ્દોમાં કંઈ પણ ભૂલ નથી. જન્મ્યો છે જેલમાં અને માલ્યો છે મહેલમાં, દોરંગી દુનિયાના ખેલમાં. આ એન્જલબેનને દ્વારકાધીશનો કેટલો નશો લાગી ગયો છે એ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. કારણ કે મિત્રો, આ દીકરીને થાક પણ નથી લાગ્યો. આજ મિત્રો તેમને સત્તાવનથી અઠ્ઠાવન દિવસ થઈ ગયા છે દંડવત કરતા અને મિત્રો હજુ સુધી આ બેન મોઢા ઉપર તેમની સ્માઇલ પણ નથી ભૂલ્યા. તો મિત્રો, દ્વારકાધીશનો પરચો તો માનવો પડશે. અને મિત્રો, સબસ્ક્રાઈબ નહીં કરો તો ચાલશે, પરંતુ કોમેન્ટની અંદર એકવાર લખી લેજો જય દ્વારકાધીશ, તેથી મિત્રો મજા આવી જાય. અને ઘણા ભાઈઓ અને બહેનોએ ખૂબ જ સરસ કોમેન્ટ કરી છે દ્વારકાધીશ વિશે, તો આપણે તેમનો પણ વિડીયો બનાવવાનો છે એક સ્પેશિયલ દ્વારકાવાળા માટે. તો મિત્રો, તમે પણ તેની અંદર સામેલ થાવ તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ લખો, તેથી તમે પણ કોમેન્ટની અંદર આવી શકો છો. અને મિત્રો, આ બેન માટે હવે શું કહેવું, કંઈ શબ્દ નથી, કારણ કે માત્ર ને માત્ર છ વર્ષની બાળકી આ મિત્રો દંડવત યાત્રા કરી રહી છે અને ગીતાબેન રબારીનું જે ગીત છે પરફેક્ટ આના પર શૂટ કરી રહ્યું છે. Thank you.